ઉત્તરાખંડ બાદ હિમાચલમાં ત્રાટકી આકાશી આફત કુલ્લુ અને શિમલામાં વાદળ ફાટતા તબાહીના દ્રશ્ય સામે આવ્યા સતત વરસાદના કારણે પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે કુલ્લુના શ્રીખંડ પહાડ અને વાદળના નંટીમાં વાદળ ફાટવાની ઘટના સામે આવી છે લાહોલ સ્પીતિ જિલ્લામાં પણ વાદળ ફાટ્યું છે અનેક પુલો વહી ગયા છે રસ્તાઓ ધોવાઈ ગયા છે લોકોને રેસ્ક્યુ કરવા માટેનું ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે સતત વરસાદ કારણે હિમાચલ પ્રદેશને આર્થિક નુકસાન પણ થઈ રહ્યું છે પ્રવાસીઓના માનીતા સ્થળ તબાહ થઈ ગયા છે વીસ જૂનથી શરૂ થયેલા ચોમાસામાં અત્યાર સુધીમાં રાજ્યને બે હજાર એકત્રીસ કરોડનું નુકસાન થયું છે એકસો છવ્વીસ લોકોએ જીવ ગુમાવ્યો છે છત્રીસ લોકો લાપતા છે હજુ પણ તેમની શોધખોળ શરૂ કરવામાં આવી છે તો ઉત્તરાખંડના કુલ્લુ અને શિમલામાં વાદળ ફાટવાની ઘટના સામે આવી છે ત્યારે પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થતાં કરોડો રૂપિયાનું રાજ્યને નુકસાન થયું છે છત્રીસ લોકો લાપતા છે અને એકસો છવ્વીસ જેટલા લોકો કે જે લોકોએ ગુમાવ્યો છે લાપતા લોકોને શોધવા માટેની તજવીજ પણ અત્યારે હાથ ધરવામાં આવી રહી છે પ્રવાસીઓના માનીતા એવા ઘણા બધા સ્થળો કે જે નેસ્ત નાબૂદ થઈ ગયા હોવાના પણ અહેવાલ અત્યારે મળી રહ્યા છે